વલસાડમાં સરદાર હાઇટ્સ ખાતે પંડાલનો મંડપ ધડામ થવો છે. તિથલ રોડ પર ગરબા મહોત્સવમાં મંડપ ધરાશાયી થવું છે. મંડપ ધરાશાયી થતા પાર્ક વાહનોમાં ભારે નુકસાનના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો મંડપ ધરાશાયી થવાની ઘટના બની છે. પાર્ક વાહનોને આ મંડપ ધરાશાયી થવાને કારણે નુકસાન થયું છે. વલસાડમાં સરદાર હાઇટ્સ ખાતે પંડાલ ધડામ થયું છે. તો તિથલ રોડ પર ગરબા મહોત્સવમાં મંડપ ધરાશાયી થયો છે. હજુ સુધી કોઈ આ ઘટનામાં જાનહાનિના સમાચાર નથી પ્રાપ્ત થઈ રહ્યા.
વલસાડમાં ગત રાત્રિએ ધોધમાર વરસાદ સાથે જે પ્રમાણે પવન ફૂંકાયો હતો, એણે ગરબા મંડપમાં જે પ્રમાણે નુકસાની સર્જી છે. આ છે વલસાડના સરદાર હાઇટ્સ વિસ્તારમાં ગરબાનું આયોજન અને ત્યાં જે પ્રમાણે નુકસાની થઈ છે આપ જોઈ શકો છો. આખે આખો મંડપ ઉડીને પાર્કિંગ બાજુ નીકળી ગયો હતો અને ગાડી અને સ્કૂટરને ભારે નુકસાન કર્યું છે. જ્યાં પાર્કિંગમાં સ્કૂટર મૂકવામાં આવ્યા હતા ત્યાં પણ ભારે નુકસાન થયું છે. આખો મંડપ જે પ્રમાણે આની સાથે બાંધવામાં આવ્યો હતો તે આખે આખો ઉચકાઈ ગયો હતો. અહીંયા તિથલથી નજીક આ વિસ્તાર હોય, પવનનો વેગ ખૂબ વધારે હતો. નુકસાની જે રીતની થઈ છે, ઇલેક્ટ્રિકનું વાયરિંગ હોય કે આખો મંડપ હોય, બધી વસ્તુ ઉડીને પડી ગઈ છે. અહીંયા જે નજીકમાં કાર પાર્કિંગ કરેલી હતી એ પાર્કિંગને પણ ભારે નુકસાન થયું છે. જે ગરબાનો મંડપ છે તેને પણ ભારે નુકસાન થયું હતું. આપ જોઈ શકો છો, અહીંયા દૂર દૂર સુધી વસ્તુ ફંગોળાઈ ગઈ છે. ભારે નુકસાન છે. સવારે મંડપના જે કર્મચારી છે તેઓ આવ્યા છે, પરંતુ અહીંના દ્રશ્યો અગર જોશું તો વધારે કહી શકાય કે નુકસાનીવાળા છે. જે પ્રમાણેની આ ઘટના બની છે, સરદાર હાઇટ્સમાં ગરબા ચાલતા હતા અને અચાનક વરસાદ સાથે પવન ફૂંકાતા જે પ્રમાણે આખે આખા મંડપ ફંગોળાઈ ગયા છે. આખે આખી જે પ્રમાણે એના પિલર્સ બનાવેલા હતા એ એક તરફ ઉડીને ચાલી ગયા છે. એટલે પવનનો વેગ કેટલો હશે એ સમજી શકાય છે. વલસાડ શહેરની આજુબાજુમાં જ્યાં પણ આ ગરબાનું આયોજન થયું હતું તમામ જગ્યા ઉપર કોકને કોક રીતે નુકસાન થયું છે.